Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના વેપાર ઉદ્યોગને વીજળી, પાણી સહિતની તમામ સહાય પૂરી પાડવાની ખાતરી આપી. અમદાવાદમાં એચએમપી વાયરસનો પ્રથમ કેસ, અસ્થમાથી પીડાતા વૃદ્ધને વાયરસની અસર. આગામી અડતાળીસ કલાક દરમિયાન રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ વધવાની હવામાન વિભાગની આગાહી. તેરમી જાન્યુઆરીથી રમાનાર પ્રથમ ખોખો વિશ્વકપમાં ભારતની મહિલા ટીમમાં તાપી જિલ્લાની યુવતીની પસંદગી કરાઈ અને મહિલા ક્રિકેટમાં આજે રાજકોટમાં ભારત આયર્લેન્ડ વચ્ચે એક દિવસીય શ્રેણીની પ્રથમ મેચ રમાશે. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે સમય કરતાં આગળનું વિચારીને પાટીદાર સમાજે વિકાસની હરણફાળ ભરી છે. ગઈકાલે ગાંધીનગરમાં સરદારધામ ખાતે આયોજિત ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ અને એક્સપોનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રીએ રાજ્યમાં વેપાર ઉદ્યોગના વિકાસ માટે સરકાર તરફથી તમામ સહાય પૂરી પાડવાની ખાતરી આપી હતી.
બિઝનેસ આવે એટલે બે વસ્તુની આવશ્યકતા આપણને દેખાય સીધી કે ભાઈ, એક વીજળી જોઈશે અને પાણી જોઈશે. તો આ બંને માટે ગુજરાત સરકાર તૈયાર છે. તમે તાર તમારે જેટલો ધંધો કરવો હોય એટલો કરો, અમે તમને વીજળી આપીશું અને પાણી આપીશું. અને વીજળીમાં અત્યારે ગ્રીન એનર્જી પર આપ જઈ રહ્યા છે. બિઝનેસ માટે ગ્રીન એનર્જી જરૂરી છે, તો ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી આપી દીધી છે અને હવે ઉદ્યોગો માટે કેવી રીતે અમે ગ્રીન એનર્જી માટે સરકાર તમારી સાથે ઊભી રહી શકે એનું પ્લાનિંગ કરીને અમે આગળ વધી રહ્યા છીએ.
આ બિઝનેસ સમિટ બાર જાન્યુઆરી સુધી રહેશે. અંદાજે એક લાખ સ્ક્વેર મીટર વિસ્તારમાં વિશાળ પ્રદર્શન પણ યોજવામાં આવ્યું છે. આ પ્રસંગે કેન્દ્રીય શ્રમ રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા, ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી તથા વરિષ્ઠ પાટીદાર અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ચીનમાંથી ફેલાયેલા હ્યુમન મેટાન્યુમો વાયરસ એચએમપીવીનો અમદાવાદમાં પ્રથમ કેસ નોંધાયો છે. વસ્ત્રાપુરમાં રહેતા એંશી વર્ષના અસ્થમાના દર્દીને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમના શંકાસ્પદ લક્ષણો જોઈને ટેસ્ટ કરાવતા એચએમપીવી પોઝિટિવ રિપોર્ટ આવ્યો હતો. જોકે તેમની તબિયત સ્થિર હોવાનો દાવો હોસ્પિટલ અને મ્યુનિસિપલ આરોગ્ય ખાતામાં કરવામાં આવ્યો છે. આ સાથે ગુજરાતમાં એચએમપી વાયરસના કુલ ત્રણ કેસો નોંધાયા છે. પ્રધાનમંત્રી narendra modi ઓડિશાના ભુવનેશ્વર ખાતે શરૂ કરેલા અઢારમા પ્રવાસી ભારતીય દિવસ સંમેલનમાં દર્શાવાઈ રહેલા ચાર પ્રદર્શનો પૈકી એક પ્રદર્શન માંડવીથી મસ્કત અંતર્ગત કચ્છના માંડવીથી મસ્કત ઓમાન સ્થળાંતરિત થયેલા ભારતીય પ્રવાસીઓના ફેલાવા, વિકાસ સહિતની ગાથા રજૂ કરાઈ છે. વધુ માહિતી આપી રહ્યા છે મસ્કત ગુજરાતી સમાજના ઉપપ્રમુખ ચંદ્રકાંત ચોથાણી.
ખૂબ જ ગર્વનો વિષય છે કે મોદી સાહેબને પણ આ વસ્તુ યાદ આવી અને યાદ કર્યા બધાને, કારણ કે મોદી સાહેબ જ્યારે મસ્કત આવ્યા હતા ત્યારે એમને થયું કે આ ઇતિહાસને પ્રિઝર્વ કરવા જેવું છે, તો માંડવી મસ્કત વિશેની સ્ટોરી બુક લખાણી અને પાર્ટ ઓફ that book અત્યારે આ સ્ટોલમાં પણ મસ્કત અને માંડવીનો ઇતિહાસ બતાવવામાં આવ્યો છે, જેમનું ઉદ્ઘાટન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સવારે કર્યું છે પ્રવાસી ભારતીય દિવસે. ખાસ અને મસ્કતથી હાઈ લેવલ ડેલિગેશન આવ્યું છે અને આ બધા જ મહાનુભાવો જે પધાર્યા છે એમની બહુ જ મોટી સેવાઓ છે.
આગામી અડતાળીસ કલાકમાં રાજ્યના મોટાભાગના જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ વધી શકે છે. ઉત્તર ભારતના વિસ્તારોમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે તાપમાનમાં ઘટાડો થશે. બે દિવસ બાદ ફરી એક વખત તાપમાન ઘટીને ઠંડીનો અનુભવ થશે. દરમિયાન છેલ્લા ચોવીસ કલાક દરમિયાન સાત સ્થળોએ દસ ડિગ્રી સેલ્સિયસ કરતાં ઓછું લઘુત્તમ તાપમાન નોંધાયું છે, જેમાં નલિયામાં પાંચ પોઈન્ટ છ, અમરેલીમાં આઠ પોઈન્ટ બે, વડોદરામાં નવ પોઈન્ટ બે, ડીસામાં નવ પોઈન્ટ આઠ, ગાંધીનગરમાં નવ, પોરબંદરમાં નવ પોઈન્ટ છ અને રાજકોટમાં આઠ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું છે. અમદાવાદ શહેરમાં બાર પોઈન્ટ આઠ ડિગ્રી અને સુરતમાં સોળ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. આ અંગે હવામાન વિભાગના નિદેશક એ કે દાસે વધુ માહિતી આપી.
आने वाला अगले सात दिन तक मौसम शुष्क रहने का पूर्वानुमान है और जो लघुत्तम तापमान है दो से तीन डिग्री सेंटीग्रेड बढ़ोतरी रहेगी अगले अड़तालीस घंटा तक, लेकिन उसके आगे फिर दो से तीन डिग्री सेंटीग्रेड टेम्परेचर डाउन होगी। अभी जो पवन का दिशा है पूर्व से दक्षिण पूर्व है और जो सबसे लघुत्तम तापमान gujarat रीजन में रिकॉर्ड हुआ है वो नलिया में है पाँच पॉइंट छह डिग्री सेंटीग्रेड, जो कि अहमदाबाद में रिकॉर्ड हुआ है बारह पॉइंट आठ डिग्री सेंटीग्रेड। अहमदाबाद और आसपास जो क्षेत्र है उसके लिए जो पूर्वानुमान दिया गया है आसमान क्लियर रहेगा और जो लघुत्तम तापमान है चौदह डिग्री सेंटीग्रेड के आसपास रहने का पूर्वानुमान दिया।
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. gujarat વિધાનસભાની અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિએ નવસારી ખાતે નિર્માણ પામી રહેલા પૂર્ણા તથા વાઘરેજ ટાઇડલ રેગ્યુલેટર ડેમની સાઇટની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું. અમારા પ્રતિનિધિ અશોક પટેલ જણાવે છે કે gujarat વિધાનસભાની અનુસૂચિત જનજાતિ કલ્યાણ સમિતિએ નવસારી જિલ્લામાં નિર્માણ પામી રહેલા ડેમની સ્થળ મુલાકાત લઈ હાલની પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. આ સમિતિના અધ્યક્ષ અને સંખેડાના ધારાસભ્ય શ્રી અભયસિંહ તડવીની સાથે દાંતાના ધારાસભ્ય, દાહોદના ધારાસભ્ય, વ્યારાના ધારાસભ્ય અને છોટા ઉદેપુરના ધારાસભ્ય પણ મુલાકાતમાં જોડાયા હતા.
કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં માર્ગ સલામતી માસ અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે પરિવહન વિભાગ દ્વારા અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. દમણ આરટીઓ ખાતે રક્તદાન શિબિર યોજાઈ હતી. આ અંગે પરિવહન વિભાગના સચિવ નિખિલ દેસાઈએ વધુ માહિતી આપી.
हम स्कूलों में, कॉलेजों में विद्यार्थियों के साथ उनको एक ट्रैफिक और ट्रैफिक रूल्स के बारे में सेंसिटाइज करना, रोड सेफ्टी के बारे में सेंसिटाइज करना, ये एक्टिविटीज हमने इस महीने हम पूरे यूनियन टेरिटरी के स्कूल्स और कॉलेजेस में जाके बच्चों के साथ, स्टूडेंट्स के साथ हम उनको रोड सेफ्टी के बारे में बहुत सारे जो पहलू हैं उनके बारे में हम उनको समझ देंगे। उसके अलावा आज हमने आर टी ओ ऑफिस दमन में एक ब्लड डोनेशन कैंप भी ऑर्गेनाइज किया है।
તેરમી જાન્યુઆરીથી ભારતમાં રમાનારા પ્રથમ ખોખો વિશ્વકપમાં ભારતની મહિલા ટીમમાં તાપી જિલ્લાની યુવતીની પસંદગી થઈ છે. તાપી જિલ્લાના અમારા પ્રતિનિધિ નીરવ કંસારા જણાવે છે કે ટીમના પંદર ખેલાડીઓ પૈકી તાપીમાં રહી ડીએલએસએસ અને રફ દાબુ કેળવણી સંચાલિત આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં અભ્યાસ કરી ચૂકેલા ઓપીનાર દેવજીભાઈ ભીલાડની પસંદગીથી યુવતીના પરિવાર સહિત તાપી તેમજ ડાંગ જિલ્લામાં આનંદની લાગણી ફેલાઈ છે. નવી દિલ્હીના ઇન્દિરા ગાંધી સ્ટેડિયમમાં તેરથી ઓગણીસ જાન્યુઆરી દરમિયાન પ્રથમ ખોખો વિશ્વકપ રમાશે, જેમાં ભારત સહિત વીસ દેશોની ટીમો ભાગ લેશે. ભારતની પ્રથમ મેચ નેપાળ સામે રમાશે. ભારત અને આયર્લેન્ડ વચ્ચે ત્રણ મેચની એક દિવસીય મહિલા ક્રિકેટ શ્રેણીની પ્રથમ મેચ આજે રાજકોટમાં રમાશે. મેચ સવારે અગિયાર વાગે શરૂ થશે. આ મેચમાં કેપ્ટન હરમનપ્રીત કૌર અને રેણુકા સિંહ ઠાકુરને આરામ આપવામાં આવ્યો છે. સ્મૃતિ મંધાનાને ભારતીય ટીમની કપ્તાની સોંપવામાં આવી છે અને દીપ્તિ શર્મા ઉપકપ્તાની કરશે. શ્રેણીની બીજી મેચ રવિવારે અને ત્રીજી મેચ પંદર જાન્યુઆરીએ રમાશે. ઉલ્લેખનીય છે કે ભારતે ગયા મહિને વનડે શ્રેણીમાં વેસ્ટ ઇન્ડિઝને ત્રણ શૂન્યથી હરાવ્યું હતું. અમદાવાદમાં રમાઈ રહેલી કૂચ બિહારી ટ્રોફીની ફાઇનલમાં ગુજરાતના પ્રથમ ઇનિંગમાં ત્રણસો એંશીના સ્કોર સામે તામિલનાડુએ ગઈકાલે ત્રીજા દિવસની રમતના અંતે પ્રથમ ઇનિંગમાં સાત વિકેટે ત્રણસો અઠ્ઠાવન રન બનાવ્યા છે. ઉત્તરાયણના તહેવારોને ધ્યાનમાં રાખીને અમદાવાદમાં આવેલા ત્રીસ ઓવરબ્રિજ પર તાર લગાવવામાં આવશે. પતંગની દોરીના કારણે ટુ વ્હીલર ચાલકોને અકસ્માત થવાની સંભાવના રહેતી હોય છે. બ્રિજ પરથી પસાર થતા દ્વિચક્રી વાહન ચાલકો કે ચાલતા જતા લોકોને ગળાના ભાગે દોરી આવવાની ઘટનાઓને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવાયો છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું હતું કે ત્રેવીસ જેટલા ઓવરબ્રિજ પર તાર લગાવી દેવામાં આવ્યા છે અને બાકીના સાત બ્રિજ પર તાર લગાવવાની કામગીરી ચાલી રહી છે. જિલ્લા પર્યટન વિભાગ દ્વારકા પાસે આવેલા વિશ્વ પ્રખ્યાત શિવરાજપુર બીચ પર તેર જાન્યુઆરીના રોજ આંતરરાષ્ટ્રીય તેમજ રાષ્ટ્રીય પતંગવીરો સાથે જિલ્લા કક્ષાનો પતંગ ઉત્સવ ઉજવવામાં આવશે. દ્વારકા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. દ્વારકા જિલ્લાના કલેક્ટર જીટી પંડ્યાએ દ્વારકા જિલ્લાના લોકો તેમજ દ્વારકા ખાતે આવી રહેલા યાત્રિકોને પતંગ મહોત્સવ જોવા માટે આમંત્રણ આપ્યું છે.
રાજકોટ શહેરના ત્રણ તાલુકામાં સોળથી બાવીસ જાન્યુઆરી દરમિયાન દિવ્યાંગ સાધન સહાય મૂલ્યાંકન કેમ્પ યોજાશે. દિવ્યાંગોને તેમના વિસ્તારમાં સાધન સહાય તેમજ યોજનાકીય સહાયના લાભ મળી રહે તેવા ઉદ્દેશ્યથી રાજકોટ જિલ્લાના દરેક તાલુકામાં દિવ્યાંગ સાધન સહાય મૂલ્યાંકન કેમ્પ યોજાઈ રહ્યા છે. જે અન્વયે રાજકોટ મહાનગરમાં આગામી સોળથી અઢાર જાન્યુઆરી, જ્યારે ઉપલેટા, ધોરાજી, જેતપુર તાલુકામાં વીસથી બાવીસ જાન્યુઆરી દરમિયાન દિવ્યાંગ સાધન સહાય મૂલ્યાંકન કેમ્પ યોજવામાં આવશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના વેપાર ઉદ્યોગને વીજળી, પાણી સહિતની તમામ સહાય પૂરી પાડવાની ખાતરી આપી. અમદાવાદમાં એચએમપી વાયરસનો પ્રથમ કેસ, અસ્થમાથી પીડાતા વૃદ્ધને વાયરસની અસર. અને મહિલા ક્રિકેટમાં આજે રાજકોટમાં ભારત આયર્લેન્ડ વચ્ચે એક દિવસીય શ્રેણીની પ્રથમ મેચ રમાશે. આ સાથે આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.